મારા દીકરું મારું આ હરિરામને કામે તો રાખ્યો છે, પણ કાંઈ એને સીંધાતું નથી. આમ તો કેવી હંજવારી પડી છે, એમ ન કહેવાય કે હંજવારી કાઢી. જો એને એમ કહું હંજવારી કાઢ અને નહીં નહીં ઓલી સુડેલ પાછી પૈનમાં આવે તો મારી ગરકી જાય લે. એટલે આપણે થોડાક દીધું ને એને કાંઈ કામ સીધું નથી, એની મેરે ભલે કરતો હોય.
આ ભુવા બાપા જેદુનો આડિયો કર્યો ને તેદુની મારે તો નિરાશ થઈ જાય છે. ડોયલી કાંઈ મને કામ ચીંધે નહીં, મારે કાંઈ કામ કરવાનું નહીં. આપણે તો જલસા એ જલસા.
મારું દીકરું મારું આનું મારે શું કરવું હોય તો મેર પડે. આ ઘીરે એકલા હોય અને કાંઈ એને કાંઈ કહેવાય તો નહીં, નહીં એકલા ને એકલા ગરકી જાય લે બોલશે તો માણ મીક્યો તો મને. આવી ગયો હરિરામ?
હા, આવી ગયો.
તો હવે ચા બનાવી લે. એ ન બનાવો તો કાંઈ નહીં.
એ ડોયલી, શરદી એટલી થઈ ગઈ ને તે નકરી શીકું આવે છે. રે સા બનાવવું હો.
હા, મને એમ કે આના પૈનમાં પાછી સૂર્ય લાગી.
આ મારા મામાની બે બાપ દીકરો આવવાના હતા, સાય બનાવી લેજો, હમણાં સાય ઠરી જશે. હજી ન આયા, આ ક્યારે આવશે?
એ બાપા, આ તમારા ભાણાનું ઘર કેટલું આગું છે? મારાથી નથી હલાતું હવે.
એ હવે આ રહ્યું, થોડુંક જ છેટું છે. હાલ જો સામે દેખાય છે, હાલ.
હાલો હાલો હાલો.
આ મારા મામાની હજી ન આયા, સાય ભરી જશે હમણાં, ક્યારે આવશે? આયા આયા, એ આવો મામા આવો.
કા ભાણા?
રામ રામ રામ. બેહો. એ મામા, આ ભાણિયાને હવે હરખું આવ્યું કે નહીં?
હા, હજી હરખું ન થયું એટલે તારી પાસે લઈને આવ્યો હોઉં.
હજી આમ આમ પગ લઈને જ રખડે હે?
હજી આમ નામ છે.
હા તો બેહો, હું ચા લેતો આવું, પછી આપણે ઓલા ભુવા બાપા પાસે જઈએ.
સારું હાલ.
બાપા બહુ દુખે હે હો.
રે અમને ઓલો ભાણો આવે એટલે ઓલા ભુવા પાસે લઈ જાવી. લાય લાય ભાણા લાય. બસ બસ બસ.
એ બસ ભૈયા.
ભાણા, એ ભુવાનું કામ તો આમ કપલે છે ને?
બોલો ને મામા. અરે મામા, આટલા ઇલાકામાં એ ભુવાનો ડંકો વાગે છે.
હે?
હા.
કે હાલો હાલો.
ચાલો હાલો, તમને લઈ જાઓ ભુવો બાપા પાસે. હાલો લઈ લે.
હાલ ઊભો થાય.
મારી લાઈટ નથી, શું કાંઈ ખબર નથી પડતી. લાઈટ વહી ગઈ લાગે. હરિરામ, પાણી લાઈ લે બટા.
મારો દીકરો મારો પાછું કામ સીંધવા મીણ્યો. નક્કી આનું કંઈક કરવું પડશે.
બટા, થોડી કામમાં ધ્યાન રાખતો જા, ધ્યાન રાખતો જા.
દીકરા મારાને બીક તો છે હજી.
મારો દીકરો મારું હરિરામને થોડું સટકું રહી નહીં ગયું હોય ને, લાઈન ઓલા ભુવા પાસે જવા દેતો. બટા હરિરામ, હું ગામમાં જાઉં છું, હમણાં પાછો આવતા તું રાંધી રાખજે.
એ હો. હા, દીકરા મારાને આમ જ કરવું છે, એટલે કામ તો છીન છીન ન કરે મને.
હે માડી, તું પડદે વાતું ન કરી ને તારા ભુવાને તો કાંઈ નહીં તમ તારે, પણ આ દહ દહ દી થયા એક ગરાગ નથી તે મોકલ્યું. આ તારા ભુવાને શું તારે ભૂખે મારવો છે? હે વાહ મારી વાહ, કીધા ભેગી તારા ભુવાની અરજી તે હાંભળી લીધી હો.
એ ભુવા બાપા છે.
એ હા હા બાપા, વી આવો વી આવો.
જય માતાજી, જય માતા.
જય માતાજી.
પગે લાગી લે, પગે લાગી લે.
પગે લાગી લે બધા, પગે લાગી લે.
ખમા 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 ખમા. તમારા હાથને હવે તો હમું આવી ગયું ને?
અરે હાવ હું આવી ગયો.
શું તમે આ ભાઈને લાયા છો?
એ ભુવા બાપા, આ મારા મામા છે, આ એનો છોકરો છે. પગ દુખતો હતો, દવા ઘણી કરાવી પણ ક્યાંય મેળ આવ્યો નહીં. મેં કીધું હાલો, અમારે એક ભુવા બાપા છે, તમારે સારું બધું કરી દઈશે, એક સપટી લ્યો.
સપટી તો હું લઈ લઉં, પણ એમાં એવું છે, આ મારી માતાનો મઢ થોડોક છે ને નાનો પડે છે. અહીં બહાર પટમાં બી આવો, હાલો અહીંયા પાટ નાખવો પડશે.
તો હાલો.
હાલો.
હાલ બટા, ઉપર.
આ ભુવા બાપા ઘીરે હોય ને તો સારું. આ ભુવા બાપા જઈને કેવું છે કે આને થોડું જાજુ સટકું રહ્યું ને રહી ગયું હોય ને તો કાઢી દ્યો, હજી 2000 જોતા જ લઈ જાઓ.
હાલ માડી, આ નવખંડ ધરતીમાંથી ગમે એટલા દુખી આવે ને તો મારી હમા તારે કરવાના છે તારે. હું તો ખાલી નિમિત્ત બનું છું, નિમિત્ત. દે વધાવો. રેડી. હાલ મારી એક વાસા દઈ દે. રેડી. હાલ પાંચનું વેણ. રેડી. હાલ ગેલ માતા સહી કરી દે ને એટલે આ તમારા છોકરાને રેડી પગ થઈ જાય. કમ્પ્લેટ. વાહ મારી વાહ. હાલ ભાઈ બેઠો થા, બેઠો થા. મારી માતા અહીંયા ફૂલડા જેવો તને કરી દે.
ઓય બાપા રે, દુખે દુખે.
હે, હજે દુખે છે? અરે બેઠો થઈને થોડોક હાલ તો ખરો.
ઓય દુખે છે.
કા હજે દુખે?
દુખે હે ભુવા બાપા.
હા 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 હા. હાલ મારી, આ તારા પારે આવ્યો છે અને હજે તે આને પગ નથી મટાડ્યો. લે લે મુખી વધાવો. હા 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 છે.
છે છે છે
હા, લે વાસા. હા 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 છે.
છે.
ખમા ખમા
પગે લાગ, પગે લાગ, પગે લાગ.
ખમા ખમા ખમા. મારી તારા પાયખા લેવાના છે.
એ ભુવા બાપા, અમારો કઈ વાંક બાંક હોય કીજો.
અરે વાંક તો બધાયનો હોય જ, કાળા માથાના માનવીથી વાંક થઈ જાય, પણ જો મારી માતાના શરણે આવી જાય ને એટલે વાંક બાંક બધું ભૂલી અને મારી માતા ફૂલડા જેવો તારા દીકરાને કરી દેશે. તમ તારે ઉપાધિ કરીમાં. ખમા હાય
પગે લાગ, પગે લાગ.
ખમા ખમા. હાય હાલ દીકરા હાલ.
ઓય બાપા રે, દુખે છે.
અરે નો દુખે, બે પગલા ભર.
ઓય બાપા રે, દુખે બાપા બહુ.
મારું બેટું હા નહીં, મારે ઓલા મુખી ઘોડે 14મું રતન દેખાડવું પડશે.
અરે ભુવા બાપા, શું વિચારો છો? જલ્દી આનો પગ હાજો કરી દ્યો તમે.
રહ્યો રહ્યો. હે શું કેસ મારી?
અરે પણ મારી આ નહીં ખમી શકે, આ તો છોકરું છે, છોકરું.
હે મારી શું નહીં ખમી શકે?
અરે મારી માતા એમ કે છે કે 14મું રતન એને દેખાડો.
પણ દેખાડો ને, હાજો કરો તમે મારા છોકરાને, હાજો કરો ભુવા બાપા.
હે કાંઈ વાંધો નહીં, મારી માતા કે છે ને એટલે મારે એને 14મું રતન દેખાડવું જ પડશે.
હા
હા હા હા હા ખમા.
ઓય બાબા રે, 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 ઓય બાબા રે.
એ બુવા બાપા રહ્યો રહ્યો રહ્યો,
ઉભો રે, ઉભો રે દીકરા, ઉભો રે, ઉભો રે. આ તાર પગ જોવા દે તો.
હાલવા મીણો.
હે
હા
વાહ વાહ વાહ,
વાહ ભુવા બાપા વાહ.
ખમા ખમા ખમા
પગે લાગલે, પગે લાગલે.
ખમા ખમા.
મારા દીકરે મારી આ ભૂવે જો ઓલા છોકરાને બળીએ જ હાજો કરી દીધો. કાંઈ વાંધો નહીં ભુવા, તું રે. મારા ઘીરે આવીને 10,000 લઈ ગયો હો ને, અને ઉપર જાતા મને લીલા મરસા ખવરાયા કાં તે રે. આમ જો એ લીલા મરસા તને પાછા ન ખવડાવું ને તો હું ડોહલી મટી જાઉં.
બેટા તને હરખું આવી ગયું?
હા, આવી ગયો, આવી ગયો,
ના ના, આયા ધોય, આયા ધોય ખરી.
આવી ગયો, આવી ગયો હરખું.
હા હરખું આવી ગયું છે ને,
અને હજે
હા હા, હરખું આવી ગયો, હા હરખું.
નકાજી આ માતાજીના પાર જ છે હો.
ના ના, આવી ગયો, આવી ગયો, હરખું આવી ગયું.
હા
બટા હજે કઈ તકલીફ હોય ભુવા બાપાને કહી દીજે હો.
ના ના, કાંઈ તકલીફ નથી, જો આવી ગયું હરખું.
ભુવા બાપા હરખું આવી ગયું.
હા આવી ગયું. હા તો લાવો મારા માતાનું ખાતું લાવો.
કેટલા દેવાના?
મારી માતાનો તો ખાલી 1.25 રૂપિયો છે, પણ મારી ફી 10,000 રૂપિયા.
હે ભાણા,
દઈ દ્યો, દઈ દ્યો. આપણે હાજુ થઈ ગયું ને પગ, એને પોગાન થાય છે.
ઘણી દવા લીધી ભાણા.
આ દવાખાનામાં દેવા.
આલ્યો ભુવા બાપા.
હા જાઓ હવે જાઓ,
હાલો.
હાલો તો
કોઈ તમ તારે દુખિયા હોય ને તો મોકલજો.
એ કાંઈ વાંધો નહીં ભુવા બાપા.
હા હા ખમા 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 ખમા.
સારું હાલો, પગે લાગી લે બટા. હાલો.
જાઓ. હા ભલે ભલે મોસી. વાહ માતા વાહ, આ 10 દીનું તે એક હારે મને આટું વારી દીધું હો.
કે મામા જોયું ને અમારા ગામના ભુવા બાપા કેવા છે?
અરે કામ થઈ ગયું ભાણા. આ હું 100 મહિનાથી દવા લેતો જ ક્યાંય હરખું નતું આવતું.
તો મામા હાલો બપોરો કરીને જઈ ગયો.
ના બપોરો કરવા નથી રહું, હજી આની માં વાટ જોઈતી છે, મારે વાડીએ માલ પાવા જવાનું છે.
તો આજે ભલે આવો ને એટલે બપોરો કરીને જ જવાનું.
અલ્ફા આવીને એટલે બપોરો કરીને જ જઈશું ભાણા.
એ સારું તો જાઓ હાલો.
એ હારું હાલ.
અને રામ રામ કીજો બધાને.
એ હા ભાણા.
有人，有人。